નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરતના કાપોદ્રા પોલીસ વ્યાજખોરો પર લાલ આંખ કરી. કાપોદ્રા પોલીસે પાંચ વ્યાજખોરોની કરી ધરપકડ. કાપોદ્રા રૂક્ષ્મણી સોસાયટી, બાલમુકુંદ સોસાયટી, કાપોદ્રા નાના વરાછા, મોતીનગર સર્કલ પાસેથી જાહેર રસ્તા પરથી આરોપીને ઝડપી પડ્યા. કાપોદ્રા વિસ્તારમાં ગેરકાયદેસર તે વ્યાજે રૂપિયા આપવાની પ્રવૃત્તિ આચરતા પાંચ આરોપીઓને શોધી કાઢી વ્યાજના લગતા સાહિત્ય મુદ્દામાલ સાથે કુલ સાઠ હજારની મત્તાની રકમ સાથે પકડી પાડી પાંચ આરોપીઓ પર ગુનો દાખલ કરી કાપોદ્રા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ગેરકાયદેસર રીતે રૂપિયા આપવાની પ્રવૃત્તિ આચરતા હતા. કાપોદ્રા પોલીસે વ્યાજે આપેલા પૈસાઓના લખાણની ડાયરીઓ પણ કબજે કરી હતી. વ્યાજના લગતા સાહિત્ય તથા મોબાઈલ ફોન તથા રોકડા રૂપિયા કબજે કર્યા હતા. Reporter Vijay Makwana, Mumbai Tarang News, Surat.
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ગેરકાયદેસર રીતે વ્યાજનો ધંધો કરતા વ્યક્તિઓ ઉપર કાર્યવાહી કરવા માટે એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું, જે અંતર્ગત કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા નાના વરાછા, ગાયત્રી સોસાયટી, બાલમુકુંદ સોસાયટી, આ બધી સોસાયટીઓમાં શાકભાજીની લારીવાળા, રિક્ષાવાળા સામાન્ય રીતે ધંધો કરતા હોય છે, જેને ઊંચા વ્યાજે ગેરકાયદેસર રીતે અને વ્યાજનું લાયસન્સ ધરાવતા ન હોવા છતાં ઊંચા ઊંચા વ્યાજે પાંચ હજાર, દસ હજાર, વીસ હજાર, પચીસ હજાર ઊંચા વ્યાજે દેતા અને ડેઇલી કલેક્શન કરવાની ડાયરી સાથેના આરોપીઓને પકડવા માટે ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું, જે અંતર્ગત છેલ્લા બે દિવસથી ખાનગી રીતે માહિતી મેળવવામાં આવી કે ક્યાં ક્યાં કઈ કઈ જગ્યાએ આ લોકો આવે છે અને આવા ગરીબ માણસોને ખોટી રીતે વ્યાજના પૈસા આપી અને હેરાન પરેશાન કરે છે. જેના અનુસંધાને કાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા જુદી જુદી ત્રણ ટીમો બનાવી અને જુદી જુદી જગ્યાએ નાના વરાછા, કાપોદ્રા, રૂક્ષ્મણી સોસાયટી વગેરેમાં રેડો કરી અને કુલ પાંચ આરોપીઓને ગેરકાયદેસર રીતે વ્યાજે દેવાના સાહિત્ય સાથે પકડી પાડવામાં આવ્યા છે અને જુદા જુદા પાંચ ગુના દાખલ કરવામાં આવેલા છે અને આ બાબતે હાલ પોલીસ તપાસ ચાલુ છે.
સાહેબ, કેટલાનો મુદ્દામાલ રિકવર કરેલો છે?
આ કામે કુલ આ તમામ પાસેથી સાઠ હજાર રૂપિયા જેટલો રોકડ મુદ્દામાલ અને મોબાઈલ અને જુદી જુદી ડાયરીઓ કે જે ડાયરીઓમાં ડેઇલી પ્રમાણેનું આ લોકો કલેક્શન કરતા હોય છે એ કબજે કરવામાં આવેલ છે.
આ લોકો પૈસા કેવી રીતે લાવતા હતા?
એક આરોપી બે બે આરોપીને પૂછપરછ કરતા પોતે એવું જણાવેલું છે કે અમે ફાઇનાન્સ કંપનીમાં લોન લઈને વ્યાજે આપીએ છીએ, એટલે પોતે પણ ફાઇનાન્સ કંપનીમાં લોન લે છે અને વ્યાજ કરે છે અને સરળતાથી પૈસો કમાય છે અને ગરીબ માણસોને હેરાન પરેશાન કરે છે. આ રીતની હકીકત આ સમગ્ર કિસ્સામાં માલુમ પડેલ છે હાલ.